રાજભાઈ, જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા ભાઈ.
રાજભાઈ, હાલ બનાસકાંઠા બહુ ચર્ચામાં છે અને ત્યાં આપણા સુથાર છે વાઘાભાઈ કંઈક સુથાર ભુવાજી, તો એના વિશે બહુ ચર્ચા ચાલી રહી છે.
જી
વિજ્ઞાન જાથા વાળાએ પણ કંઈક હાલમાં ત્યાં આવ્યા હતા અને બંધ કરાવ્યું હતું ને એવું કંઈ હતું ચર્ચા ન્યૂઝમાં, તો એના વિશે મને માહિતી જાણવી તો તો શું હતું ત્યાંની માહિતી જરા પૂરી સંપૂર્ણ જણાવો મને.
જી. ચોક્કસથી વાઘજીભાઈ ભુવાજી છે જે સિગોતર માતાના ભુવા છે અને વર્ષોથી ત્યાં આ માતાજીની પૂજા અર્ચના કરે છે.
બરાબર.
આ જે સિગોતર માતા છે એ એના લગભગ પચાસ એક ઘર છે એના પરિવારના, સુથાર પરિવારના પચાસ જેટલા ઘરો છે, એ ઘરોની આસ્થાનું કેન્દ્ર છે. પણ ધીમે ધીમે આ જે સિગોતર માતાનું મંદિર છે એ લાખો લોકોનું આસ્થાનું કેન્દ્ર બની ગયું. એટલે કોઈ એવા વ્યક્તિએ જયંત Pandya ને અરજી કરી હશે, એટલે એ કોઈ વ્યક્તિગત દુશ્મની હોય વાઘજી ભુવાથી કે કોઈ વ્યક્તિગત અણબનાવ થયેલો હોય. કારણ કે આ બધું જાણવા એટલે મળ્યું કે જયંત Pandya નું કેવું એવું છે કે મને તમારા સમાજમાંથી કોઈ અરજી આપી છે. એટલે જયંત Pandya ની અહીંયા થરા મુકામે આવ્યા, બે દિવસ રોકાણા. પછી હવે વાઘજીભાઈ ભુવાજી પોતાના ખેતરમાં રહે છે, બે પગ છે નહીં એમના, અને પરિવાર ઘરે નતો અને એવા જ સમયે આ લોકો ગયા છે કોઈ બીજી એમની સાથે આવેલી મહિલાને લઈને. તો પેલા મહિલા ત્યાં જાય છે કે મને માથું દુખે છે, આ છે, ફલાણું છે, ઢીંકણું છે, એમ કરીને ભુવાજી એમની આસ્થા સાથે જોડાયેલા છે માતાજીના, એવું એટલે એવું ને એવું લાગે કે કોઈ મારા માતાજીના ભક્ત હશે, એટલે એમને એમ કે માતાજીના નામનો એક દોરો કરી આપ્યો. તો ત્યાં તો એવું એ લોકો એવું સાબિત કરી નાખ્યું એ દોરા ઉપરથી કે આ તાંત્રિક જ છે. એટલે બસ એમને જબરજસ્તીથી ડરાવવામાં આવ્યા, ધમકાવવામાં આવ્યા અને તાત્કાલિક તરત જ એમને સાથે પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. હવે પોલીસ સ્ટેશન લઈ ગયા એટલે પહેલી વાર આવી ઘટના કોઈની સાથે બનતી હોય અને કોઈ હાજર ના હોય તો સો ટકા કોઈ પણ વ્યક્તિ શોકમાં આવી જાય.
બરાબર.
એવી જ રીતે વાઘજીભાઈ જે હતા એ બિલકુલ ડરી ગયેલા હતા.
બરાબર.
હું જયારે ત્યાં પહોંચ્યો ત્યારે બિલકુલ ડરી ગયેલા હતા, પરંતુ મને ગયા પછી એમને થોડી હિંમત વધી અને જે તે પ્રોસેસ હતી એ આપણે એકસો એકાવન ના જામીન આપવાના હોય તો મામલતદારમાં આપણે જામીન પણ અપાવ્યા.
બરાબર.
અને ત્યારબાદ ત્યાંથી માતાજીના નિજ મંદિર સુધી આપણે સીધા ત્યાં ત્યાં પહોંચ્યા અને માતાજીના દર્શન કર્યા.
અને ત્યાંથી આપણે ત્યાં ત્યાં જ એના એ જ દિવસે ચોવીસ કલાક પૂર્ણ નતા થયા અને આપણે જયંત Pandya ને ચેલેન્જ આપી દીધી હતી કે તમે જે પણ પોસ્ટર બનાવીને ભુવાજી સાથે અહીંયા મૂકીને વિડીયો ઉતરાયા છે કોઈ પણ ન્યૂઝ ચેનલના પત્રકાર દ્વારા, તો તમને ચેલેન્જ છે કે આ ભુવા તો ધૂણવાના જ છે.
ખાવાનું કાંઈ તકલીફ ન પડે. એટલે નેપાળી મારી પાસે અને એક વાર પાછી આઠ દસ કલાક આવું, આઠ દસ કલાક જાઉં, થાકી જાય.
બરાબર છે.
અને એ ચેલેન્જને આપણે ચોવીસ કલાકમાં પૂર્ણ કરી.
હું નેપાળી મારી
બરાબર છે.
બીજા જ દિવસે ત્યાં ગામના પાંચસો થી વધારે લોકો ભેગા થયા કે માતાજી સાથે આસ્થા ધરાવે છે.
હું તો લઈ જ જાઉં છું.
માત્ર સુથાર સમાજ કે એ પચાસ પરિવાર નહીં, પરંતુ આજુબાજુના લાખો લોકો આ માતાજી સાથે આસ્થા ધરાવતા હોય તો શું જયંત Pandya ના,
બરાબર છે. તમારા ફેસબુક વિડીયોમાં બધા જોયા હતા, વ્યક્તિઓ આવતા હતા.
તો મારું કેવું એવું છે કે જયંત Pandya ના કહેવાથી આ આસ્થા અમે છોડી દઈએ?
પણ અત્યારે શું પરિસ્થિતિ છે ત્યાંની?
વીસ જણા છે, વીસ જણા, આ વીસ જણા એમ કે પાંચ
અત્યારે કોઈ એવી પરિસ્થિતિ નથી, પરંતુ આપણે જે એમને ચેલેન્જ આપી હતી કે અહીંયા તો પૂનમના દિવસે જે શ્રદ્ધાળુઓ આવે છે એ આવવાના છે.
બરાબર.
પૂનમના દિવસે જે લોકો અહીંયા આસ્થા સાથે જોડાયેલા છે એ તમામ લોકો આવવાના છે અને પૂનમના દિવસે ભુવો જે અહીંયા બેસે છે પાટ ઉપર માતાજીના, એ બેસવાના છે.
બરાબર.
તમારામાં તાકાત હોય તો આવીને રોકી બતાવો. આ આપણી અને માતાજીની અને ભુવાજીની અને એના સમર્થકોની માતાજી સાથે આસ્થા ધરાવનારા લોકોની જયંત Pandya ને, વિજ્ઞાન જાથાના જયંત Pandya ને ચેલેન્જ હતી અને એ ચેલેન્જ માતાજીની
બરાબર છે. બરાબર છે. અને અત્યારે ક- કયા માતાજીનું મંદિર છે ત્યાં કને?
સિગોતર માતાજીનું મંદિર છે.
બરાબર છે. એટલે આસપાસના ટોટલી જે આપણા રહીશો છે બધા સિકોતર માતાજીને માને છે ને ત્યાં આવે છે.
અને સિગો સિગોતર માતાજીની સ્થાપના થઈ ત્યારથી લઈને અત્યાર સુધી સિગોતર માતા છે, પરંતુ એ બારવટી તરીકે ઓળખાય છે.
બરાબર છે.
અને બારવટી તરીકે ઓળખાતી હોય,
આ ભુવાજી કેટલો કેટલો ટાઈમથી કામ કરે છે? આ ભુવાજી નું કામ કરે છે, કેટલો ટાઈમથી કરે છે?
વાઘજી ભુવા વર્ષોથી પચીસ ત્રીસ વર્ષથી જોડાયેલા છે આ માતાજી સાથે. એમની આસ્થા છે, એમની શ્રદ્ધા છે.
બરાબર છે. એટલે આ શ્રદ્ધા આ- આ શ્રદ્ધા સાથે ચેડા કરવાનું કામ કર્યું છે એવું થયું?
અને આ એ જ આ એ જ ભુવાજી છે, આ એ જ ભુવાજી છે. જયંત Pandya એ અમારી શ્રદ્ધા સાથે ચેડા કરવાનું કામ કર્યું છે, અમારી આસ્થા સાથે ચેડા કરવાનું કામ કર્યું છે. અમારે અહીંયા ભુવાજી પાસે દોરો બંધાવો છે કે નથી બંધાવો, અમારે ભુવાજી પાસે દાણા નંખાવા છે કે નથી નંખાવા, અમારે ભુવાજી પાસે જોવડાવવા માટે જવું છે કે નથી જવાવું, આવું બધું બંધ કરાવવા વાળો જયંત Pandya કોણ એમ કહું છું. આ એવું જ થઈ ગયું, ઘરે આવીને ઉપાડી ગયા. એવી તો એમને કઈ સત્તા છે? શું એડવોકેટ છે એટલે એ બધી એમની બધી સત્તાઓ છે એમની પાસે? અરે તમે તમારે તમારી પાસે કોઈ અરજી આવી છે તો એ અરજદારને તમે એમ કહો ને કે જાઓ પોલીસ સ્ટેશન જઈને અરજી કરો, તો આ તો પોલીસનું કામ છે ને.
બરાબર. બરાબર છે. કારણ કે એના મેં ભુવાજીના ઘણા વિડીયા જોયા હતા, એમાં બોર્ડ રખાવીને ફોટા પડાવ્યા હતા અને એવું કઈ કરાવ્યું હતું. તો
બિલકુલ એ ભુવાજી, આ જે જયંત Pandya છે ને, એની ઉપર પણ એની ઉપર પણ કેસો થયેલા છે. હવે એ પોતે ચોર છે અને બીજાને સાબિત કરવા માંગે છે ચોર. એ શિક્ષક હતો, પાંચ વર્ષ પહેલાની વાત કરું છું, એને સાત વર્ષની સજા થયેલી છે.
બરાબર છે,
વિદ્યાર્થીઓના બાળકોના પૈસા સરકાર આપતી હોય ગ્રાન્ટમાંથી બાવીસ હજાર રૂપિયાની ઉચાપત કરેલી છે. હવે એ પોતે ચોર સાબિત થયેલો છે, કોર્ટે એને સાબિત કરેલો છે ચોર. અત્યારે એ જામીન ઉપર છે અને બીજાને ચોર કરવાની ચોર સાબિત કરવાની કોશિશ કરતા હોય
બરાબર છે.
તો એ કોણ ચલાવી લે?
અત્યારે અત્યારે શું શું રિપ્લે છે જયંત Pandya નો?
જયંત Pandya નો કાલે બી મારે એક લાઈવ ડિબેટમાં મારી સાથે એમણે ચર્ચા કરી હતી. મેં એમને ઘણું બધું કીધું કે તમારે અંધશ્રદ્ધા દૂર કરવી હોય, તમારે તાંત્રિક પકડવા હોય તો આજે ટીવી ચેનલોની અંદર તમે જુઓ છો નીચે પટ્ટી ચાલતી હોય છે કે વશીકરણ માટે મળો, મેલી વિદ્યા માટે મળો, કોઈ કોઈને વશ કરવું હોય તો તમે મળો. તો આ તો તાંત્રિકો તો આ છે, આ લોકોને કોઈની અરજી વગર સીધા તમે પકડો ને, એ લોકો ઉપર ગુનો દાખલ કરાવો ને.
હા, બરાબર છે,
એટલે પોતાને શું છે, મીડિયામાં હીરો થવું છે, પણ બધી જગ્યાએ હીરો થવા ના મળે. આ મારો બનાસકાંઠા છે. આ મારા બનાસકાંઠાની આખી જે જનતા છે એ ધાર્મિક સંસ્થા સાથે જોડાયેલી છે. આ મારો એ બનાસકાંઠા છે જ્યાં ભાદરવી પૂનમના દિવસે પચાસ લાખથી વધારે લોકો મા અંબાના દર્શને ચાલતા આવે છે, પાંચસો કિલોમીટરથી વધારે દૂરથી.
બરાબર છે.
આ મારો એ બનાસકાંઠા છે જે સરહદી વિસ્તારમાં મા વરુડીએ આખો દરિયો સૂકવી નાખેલો છે, આવા ઇતિહાસો છે. આ મારો બનાસકાંઠા છે, અહીંયા ધરણીધર ધીમાવાળો સામળિયો આજે પણ ઇતિહાસ ધરાવે છે. આ મારો બનાસકાંઠા છે, અહીંયા ઓગળ ધરાના ઇતિહાસો અનેક છે જે ઉજાગર થઈ ચુક્યા છે અને લાખો વર્ષો પહેલાના ઇતિહાસ છે, આજકાલના નથી. આ મારો એ બનાસકાંઠા છે કે અહીંયા શ્રીફળનો પહાડ છે, ગેળાવાળા હનુમાન કદાચ તમે સાંભળ્યું હશે. એટલે જયંત Pandya ને હું આજે પણ કહું છું કે આવો મારા બનાસકાંઠામાં, તમને બતાવું કે અહીંયા કયા કયા ઇતિહાસો છે અને કેવી કેવી દેવી શક્તિઓ અહીંયા છે અને એ દેવી શક્તિઓ શક્તિઓના ઇતિહાસ શું છે.
એટલે આ
માત્ર તમને કોઈ એક વ્યક્તિ અરજી આપી દે, એ અરજીના માધ્યમથી શું તમે લાખો લોકોની શ્રદ્ધા સાથે ચેડા કરો? તમે લાખો લોકોની શ્રદ્ધાને તમે ઠેસ પહોંચાડો? તમને આવો ઠેકો આપ્યો કોણે? તમે એ પાછું કહો છો કે આ ભુવાજી પાસે લાયસન્સ છે કે નહીં? તમને આવું લાયસન્સ કોને આપ્યું?
એમને એમણે જયંત Pandya પાસે વિજ્ઞાન જાથાનું કોઈ લાયસન્સ છે કે ઓથોરિટી છે એવું કાંઈ?
હવે એ પ્રાઇવેટ સંસ્થા ચલાવે છે અને એ સંસ્થાનો ચેરમેન છે, આ કોઈ સરકારી નથી,
બરાબર, બરાબર. ગવર્મેન્ટ સંસ્થા નથી એની પાસે કોઈ.
કોઈ ગવર્મેન્ટ સંસ્થા સંસ્થા નથી
બરાબર છે.
ખાલી. અને એ એ બી જો જો
તો એનો મતલબ કે એના મનમાં નહીં કરી શકે એવું તો શક્ય જ નથી ને.
અરે શું એડવોકેટ હોય એટલે કોઈ પણ એને જે બધી કલમ એને અભ્યાસ કરેલો હોય એટલે કે લોકોને કલમોથી ડરાવવાના? કલમો તો કેને લાગુ પડે? જે ખોટું કરતો હોય એના ઉપર લાગુ પડે ને. અને ખોટું કરતો જ હોય તો અહીંયા છે પોલીસ ડિપાર્ટમેન્ટ, આખું ગુજરાત સરકારનું પોલીસ ડિપાર્ટમેન્ટ છે, ત્યાં જે ખોટું કરનાર છે એ પીડ એ તમે જોતા નથી તો જેલમાં જાય જ છે.
તો લાખો લાખો શ્રદ્ધાળુઓની આસ્થા સાથે જયંત Pandya એ ચેડા કર્યા છે અને ઓલા પોસ્ટરો તૈયાર રાખવાના, કોઈ આવા ભુવાજી એને જો દુબળા પતરા એટલે કે ના બોલી શકે એવા, ડરી જાય એવા ભુવાજી મળે એટલે એમની જોડે આવું વર્તન કરવાનું, પોસ્ટરો અહીંયા મૂકી દેવાના અને ભુવાજી પાસે બોલવરાઈ દે, ડરાવી ધમકાવીને કે આજથી નહીં, અમે ધૂણવાના નથી.
કાયદો કાયદાનું કામ કરે છે.
પરંતુ આ એ ભુવાજી નથી, આ તો તમે એકલા હતા એટલે ડરાવી દીધા, તમને ખબર મોડી પડી, બાકી તમે થરામાંથી બહાર ન નીકળી શકો.
હા, તમારું સંગઠન બનાસકાંઠાનું બહુ સરસ છે, એ મેં માહિતી મને મળતી હોય છે અવારનવાર ત્યાંની. ને આ જે થયું એ લોકોની શું પ્રતિક્રિયા છે ત્યાંથી બનાસકાંઠાની?
લોકોની પ્રતિક્રિયા એ છે કે અમારી શ્રદ્ધા સાથે ચેડા કરવા કરનાર જયંત Pandya કોણ? અમારી આસ્થાને ઠેસ પહોંચાડવાનું કામ કર્યું છે અને ફરી અમારા ભુવાને તમારે ધૂણતા રોકવા હોય તો બનાસકાંઠા આવીને બતાવે. એકવાર બનાસકાંઠા આવ્યા છે આ ભુવાને પકડવા, તો હવે અહીંયા ધૂણતા રોકવા નહીં આવી શકે? અમારી આજે ચેલેન્જ છે એમને.
તમે કોઈ પ્રતિક્રિયામાં કઈ કરવાના છો એક્શનમાં કે અત્યારે કાંઈ નહીં, વેઇટ એન્ડ વોચ કરો છો?
અમે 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 જે અમે ચેલેન્જ આપી હતી ને એ ચેલેન્જ ઉપર અમે ખરા ઉતર્યા છીએ. અમારી માતાજી અમારા સાથે છે. અને જો આ મારા હાથમાં પણ દોરો છે બાંધેલો, આ માતાજીનો દોરો છે. આ બાંધવો ના બાંધવો એ મારી મરજીની વાત છે. માતાજી પાસે જવું ના જવું, એની પાસે પૂછવું ના પૂછવું એ મારી મરજીની વાત છે. અને આ આપણો હક અને અધિકાર છે. જયંત Pandya ની એ તાકાત નથી કે આ અધિકારો અમારી પાસે છીનવી શકે. તમે ના માનતા હો તો તમે દોરા ધાગા ના માનતા હો તો તમે ના બંધાવો, તમે માતાજી પાસે ના જાઓ. જે લોકો આસ્થા લઈને ફરે છે, જે લોકોની આસ્થા છે માતાજી સાથે જોડાવાની, તો એમને એમને તમે ડિસ્ટર્બ કરો છો, એમની આસ્થાને ભંગ કરવાનું કામ કરો છો. આ તો થોડું બધા ચલાવી લે.
રાજુભાઈ, અત્યારે પોલીસની પ્રતિક્રિયા શું છે ત્યાં બનાસકાંઠાના પોલીસની?
કોઈની પોલીસની કોઈ પ્રતિક્રિયા નથી. પોલીસ નું આ પોલીસ છે ને બિલકુલ પોઝિટિવિટીમાં છે. એનું કારણ કહી દઉં કે આમાં આમાં પોલીસ ક્યાંય આવતી જ નથી. આ તો એ અરજી આપે તો પોલીસ તો પોલીસનું કામ કરવાની છે. ત્યાં અરજી આપી છે અને અરજી બાદ આપણે ત્યાં હાજર કર્યા હોય, એ જાતે હાજર થઈ ગયા છે. અને પછી એની જે પ્રોસેસ છે એકસો એકાવન ના જામીન આપી દીધા છે. પછી આ જયારે ચેલેન્જ આપીને આ બધું થયું ને એટલે ભાઈની હવા નીકળી ગઈ.
બરાબર
એટલે પછી ચેનલમાં ડિબેટમાં કહે છે કે હવે પછીની હું કાર્યવાહી કરીશ, આમ કરીશ, તેમ કરીશ. અમે છૂટી જ આપી છે કે તમારે જે કરવું હોય તમે કરી શકો છો, અમે બધી રીતે લડવા માટે તૈયાર છીએ.
બરાબર. હવે એના પછીની કાર્યવાહીમાં એ શું કરી શકે તમારા અંદાજા પ્રમાણે?
કશું જ ના કરી શકે. કરવું હોય તો કરી નાખે, અમે એમને છૂટી આપેલી જ છે, પણ કશું જ કરી ના શકે. પણ હું એને એટલું કહેવા માંગુ છું જયંત Pandya ને કે તમારી પાસે જે લોકો અરજી લઈને આવ્યા હોય એ લોકોની અરજી અહીંયા પોલીસ સ્ટેશનમાં આપીને તમે ગુનો દાખલ કરાવો. ભુવાજી ખોટા હોય, ભુવાજી તાંત્રિક હોય, ભુવાજી ભુવાજીએ કોઈની પાસેથી કઈ લીધું હોય તો એની સાબિતી પણ, એના પુરાવા પણ હોવા જોઈએ ને. એટલે હવે
એટલે હજી સુધી હજી સુધી એવા પુરાવા કોઈ મળ્યા નથી, એક અરજી ઉપર જ આ બધો પ્રશ્ન ઉભો થયો હતો.
એ એ લોકો એવું કહે છે કે અમારી પાસે અમે પુરાવા વગર કઈ કરતા નથી, અમારી પાસે બધા પુરાવા છે, તો પુરાવા લઈને આવી જાઓ ભાઈ, પુરાવા લઈને આવી જાઓ અને ગુનો દાખલ કરો, તમને કોણ ના પાડે?
કારણ કે એક વીક જેવું થઈ ગયું છે મને લાગે આ બધી ચર્ચાઓ ચાલે છે.
હા, સતત ચાલે છે. અને આ તો હવે એને બહુ આમાં હું સ્પષ્ટ કહું છું કે બનાસકાંઠામાં આવા કોઈ પણ તાંત્રિક ભુવાના નામે કોઈ સારા સજ્જન વ્યક્તિને, કોઈ સમાજને ટાર્ગેટ કરવાનું કામ જયંત Pandya ના કરે, બહુ ભારે પડી જશે. મારી સાથે એમણે ચર્ચા કરી, અઢાર મિનિટ સુધી મારી સાથે ટેલિફોનિક વાત કરી છે. મેં એમને કહ્યું છે કે most welcome to Deodar, most welcome to Banaskantha, તમે આવો અને આપણે સામસામે બેસીને વાત કરીએ અને તમે મને પુરાવા આપો, હું તમને માતાજીના પુરાવા આપું. પણ તમારે તમારો હક નથી કે તમારી અમે અમારી આસ્થા સાથે તમે ચેડા કરો.
ના રાજભાઈ, બહુ સરસ,
અમે વિશ્વકર્મા વંશજો છીએ, સૃષ્ટિના સર્જનહારના પુત્રો છીએ અમે.
ખૂબ ખૂબ આભાર તમારો. ના, સાચી વાત છે. વધુ કઈ તમે એના વિશે કઈ ચર્ચા કરવા માંગતા હો, કહેવા માંગતા હો તો તમે જણાવી શકો છો, કારણ કે અત્યારે આપણે વિશ્વકર્મા સમાજ માટે લડીએ છીએ અને વિશ્વકર્મા સમાજના કાર્યો કરીએ છીએ. SV ન્યૂઝ હંમેશા વિશ્વકર્મા સમાજની સાથે જ હોય છે.
બિલકુલ બિલકુલ.
સમાજને કંઈ કહેવા માંગતા હો તમે તો?
સમાજને તો હું વિશ્વકર્મા પરિવારના બંધુઓને એ કહેવા માંગુ છું કે આવું કોઈ પણ વિશ્વકર્મા બંધુ ઉપર કઈ પણ આફત જયારે આવે ને ત્યારે એક સંપ થઈને રહેજો. કોઈની તાકાત નથી કે તમને ઝુકાવી શકે, કારણ કે તમે તો સૃષ્ટિના સર્જનહારના દીકરાઓ છો. તમને કોઈ હરાવી ના શકે, તમને કોઈ ડરાવી ના શકે.
ના, ખૂબ ખૂબ આભાર રાજભાઈ તમારો અમારી એસવી ન્યૂઝ ઉપર આવવા માટે. ફરીથી મળશું ને સારી માહિતી, એક સાચી માહિતી અમને આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર મોટા ભાઈ, આભાર, આપનો પણ આભાર અને ચોક્કસ જય વિશ્વકર્મા.